ભારતીયોને પહેલા ઇન્ટરવ્યૂ વિના સરળતાથી અમેરિકાના વિઝા મળી જતા હતા. અમેરિકાએ વિઝા ઇન્ટરવ્યૂ વેવર એટલે કે વિઝા ઇન્ટરવ્યૂમાં છૂટ માટે યોગ્યતાના માપદંડમાં મોટો ફેરફાર કર્યો છે. કેન્દ્ર સરકારે રિયલ એસ્ટેટ સેક્ટરના નિયમન અને વિકાસ માટે વિવાદના ઝડપી, અસરકારક નિકાલ માટે બે હજાર સોળથી the Real Estate Regulation and Development Act ઘડ્યો છે. સદગુરુએ વિદ્યાર્થીઓને મનના ચમત્કાર વિશે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે શિક્ષણનો અર્થ પરીક્ષા નથી, શિક્ષણ એ જીવનમાં આગળ વધવાનું માધ્યમ છે. પ્રયાગરાજ એરપોર્ટ પર મહાકુંભને કારણે ચાર્ટર્ડ અને ખાનગી જેટ વિમાનોની સંખ્યા નોંધપાત્ર રીતે વધી છે. અગિયાર ફેબ્રુઆરીએ એક જ દિવસમાં એકોતેર ચાર્ટર્ડ ફ્લાઇટ્સ ઉતરવાના રેકોર્ડ સાથે એરપોર્ટે નવા માપદંડ સ્થાપ્યા છે. જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહાએ જમ્મુ કાશ્મીરના ત્રણ સરકારી કર્મચારીઓને આતંકવાદી સંબંધોને કારણે બરતરફ કરી દીધા છે, જેમાં પોલીસમાં રહીને લશ્કર માટે કામ કરતા હતા. મોનાલિસા એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે કરોડોની કિંમતની કારમાં કેરળ પહોંચી હતી. મોનાલિસાએ હવે પોતાનો મેકઓવર કરાવ્યો છે. યુપીના સંભલમાં ચોવીસમી નવેમ્બરે જામા મસ્જિદમાં સર્વેક્ષણ દરમિયાન મસ્જિદની આસપાસના વિસ્તારમાં હિંસા ફેલાવનારા બદમાશોને ઓળખવા માટે સંભલ પોલીસે જામા મસ્જિદોની દિવાલો પર બદમાશોના પોસ્ટર લગાવ્યા છે. છેતરપિંડીના કેસમાં જેલમાં બંધ સુકેશ ચંદ્રશેખરે velentineday પર જેકલિનને ભાવનાત્મક પત્ર લખ્યો છે. એટલું જ નહીં, તેને કરોડોની કિંમતનું પ્રાઇવેટ જેટ પણ ભેટમાં આપ્યું છે. દેશના કરોડો યુપીઆઈ યુઝર્સ માટે સારા સમાચાર આવ્યા છે. હવે યુપીઆઈથી ટ્રાન્ઝેક્શન ફેલ અથવા રિફંડ માટે કેટલાક દિવસ સુધી રાહ જોવી પડશે નહીં, ફટાફટ પૈસા મળી જશે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસ જીતનારી આખી ટીમને એટલી રકમ નહીં મળે જેટલી આઈપીએલ બે હજાર પચીસમાં એક ખેલાડીને મળશે. આઈપીએલ બે હજાર પચીસમાં કુલ છ એવા ખેલાડી છે જેમની આ સિઝનમાં સેલેરી વીસ કરોડ રૂપિયાથી વધુ હશે.